શું નામ આપનું?
રાજેશ શંકરલાલ સુનીતા.
અ, ઝુલતા પુલ દુર્ઘટનામાં આપના પરિવારમાંથી કોણ એક્સપાયર થઈ ગયું છે અને સરકાર પાસે તમે શું અપેક્ષા રાખો?
મારો છોકરો ઓગણીસ વર્ષનો ઓફ થઈ ગયો છે. અને સરકાર પાસે તો અમે એક જ અપેક્ષા રાખી, જલ્દી અમને ન્યાય મળે.
ઘણા બધા તહેવારો ગયા, તમારા બાબા સાથે તમે તહેવાર કરતા હોય, અત્યારે નથી તો એને કેવું લાગે?
માનો ને, અમે તહેવાર તો મનાવતા જ નથી. માણસ કપડાં પહેરીને સારા સારા રખડે, અમે કોઈ દી કપડાં જ નથી પહેર્યા તહેવાર.
સાઈડમાં સ્વામિનારાયણ મંદિર છે, સ્વામિનારાયણ મંદિર.
ધર્મેન્દ્ર પ્રવીણભા ગઢવી.
તમે ઝૂલતા પુલ દુર્ઘટનામાં તમે તમારા પરિવારમાં તમે પણ ત્યાં સાક્ષી હતા, શું હતું?
એ ખરેખર ઘટના એ જ હતી કે જ્યારે જે આટલું પબ્લિક હતું, એ ઘણું પબ્લિક એક હારે ટિકિટ લેતું, પણ અમને કુદરતી કાંઈ એવું ભગવાને પૂછવા નહીં દીધું કે આ બાજુથી આટલું પબ્લિક હશે. અમે ટિકિટ લઈને હું, મારી બેબી અને બાબો ત્રણેય ગયા. તો શરૂઆતથી જ એટલો ગરમ માહોલ હતો કે આમાં કેવી ભીડ હશે ને એક જ વોચમેન હતો, એમાં ત્રણ ચાર કોઈ વોચમેન નતા ને એક વોચમેનનું કોઈ માન્ય રાખે નહીં. જેમ જેમ આગળ ગયા એમ ભીડ વધતી ગઈ ને વચ્ચે ગયા તો અહીંયા વચ્ચે કોઈક ગમે એ પુલ ડગાવતા હતા, તો ઓલા બેન એક નાનો છોકરો લઈને જતા હતા, કીધું કે ભાઈ પુલ ડગાવવા માંગે, તો એ જે આવારા તત્વો હતા એ એમ જ કીધું કે પુલ જે કાંઈ એ ડગાવવા માટે છે, તો તમારે આ ઝૂલતા પુલમાં આવાય નહીં. એટલે આ જે ઘટના બની તો આટલું બધું પબ્લિક એમાં ન હોવું જોઈએ, મોરબી વાળાને ધ્યાન દોરવું જોઈએ. આ એકસો ને પાંત્રીસ જણા આમાં વ્યા ગયા, તો હવે એનું કોણ એમ, એનો જે માળો વિખાણો એ તો બીજી વાર હંધાવાનો નથી. તો આવી બેદરકારી ન હાલે એમ. આપણે સારું જ વિચારી કે હાલો જયસુખભાઈ જે કાંઈ કર્યું હતું મોરબીની પબ્લિક માટે ફરવાલાયક સ્થળ બનાવ્યું, તો એના કાંઈક નિયમ હોવા જોઈએ ને એમ. તો આમાં તો એવું નક્કી થયું કે માણસના જીવની કોઈ કિંમત જ નથી, ગમે એ ગમે થાય.
હવે તમારી દીકરી માટે
ન્યાય માટે એ જ માંગ છે કે આરોપીને સજા થાય અને જે કાંઈ આ જે જેનો માળો વિખાણો એની યોગ્ય કંઈક ન્યાય મળે, કે એના મનને એવું નિરાશ થવી જોઈએ કે ના આપણને આ ન્યાય મળ્યો. અને મોરબી વાળાને ખાસ એક ધ્યાન રાખે બીજી વાર કોઈ આવી ઘટના ન બને એમ. બાકી તંત્રની બધી તંત્રનું કામ કરે જ છે, પણ આ વસ્તુને ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આવું કોઈ રાહદારી કે આવું કઈ મોટું ફરવા સ્થળ હોય એ યોગ્ય ધ્યાન દેવું જોઈએ.
તમારી દીકરી કેટલા વર્ષની હતી? હમણાં દિવાળી ગઈ છે, દીકરી ત્યારે જીવિત હતી ત્યારે કેવી દિવાળી મનાવતા, હવે ત્રણ વર્ષથી કેવું ઘરમાં લાગે?
એ કુદરતી જે માહોલ હતો એનું છેલ્લું વરસ હતું ત્યારે દિવાળી પણ સારી ગઈ હતી અને દિવાળી એવી જે છેલ્લી મનાવી ને એ પછી અમે એવી દિવાળી મનાવી જ નથી. અત્યારે જે દિવાળી ગઈ ને અમારે હોળી સમાન દિવાળી ગઈ છે. તેદુનું અમે બધું દિવાળી મનાવવાનું બંધ જ કરી દીધું છે. આ તો એક ને એક છોકરો છે, હવે એના મનને કોઈ ઠેસ ન ભોગે એટલે એના હાટુ અમે દિવાળી મનાવી, બાકી અમારી દિવાળી હોળી સમાન.
આપનું નામ?
મારું નામ
દુર્ઘટનામાં આપના પરિવારમાંથી કોણ કોઈ?
મારી દસ વર્ષની દીકરી આમાં હતા. દુર્ઘટનાના ત્રણેક મહિના થયા એ બાદ આ દુર્ઘટનાના ભોગ બનેલા એકસો પાંત્રીસ પૈકી એકસો બાર જેટલા પીડિતો એક એસોસિએશન રજીસ્ટર કરાવેલી, ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશન. અને જે કાંઈ ન્યાયિક પ્રોસેસ છે, ન્યાયિક પ્રક્રિયામાં અમે એસોસી ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશનના નામ ઉપર પીડિતો ન્યાય માટે લડેલા. આવી ઘણી બધી દુર્ઘટનાઓ થઈ, પણ અમે એસોસિએશનના નામ ઉપર એક થયેલા અને એસોસિએશનના નામ ઉપર અમને આ ન્યાયની પ્રક્રિયામાં લડવા માટે ઘણી બધી સરળ અમે સરળ રીતે કરી શક્યા. અને જે કાંઈ પીડિતોને વળતર છે કે એ બાબતે પણ એસોસિએશનના નામ ઉપર છે, અમારું એક એસોસિએશન છે, એના હિસાબે હું માનું કે કોઈ વ્યક્તિ એક આવડી મોટી સિસ્ટમ કે આરોપીઓ સામે લડી શકે એવી પરિસ્થિતિ નથી, કેમ કે બધા નાના માણસો હોય. પણ એક એસોસિએશન છે, અમે મજબૂતાઈથી આખી ન્યાયિક પ્રક્રિયામાં ઊભા રહી શકેલા. જી,
અને અત્યાર સુધીમાં જે ચાર્જ ફ્રેમ થવાની પ્રક્રિયા એ મંજૂર કરેલી છે, શું બાબતે?
દુર્ઘટનાને ત્રણ વર્ષ પૂરા થયા. એના આરોપીઓ દ્વારા વિવિધ અરજીઓ નામદાર દુર્ઘટનાને ત્રણેક મહિના ઉપરથી ચાલુ છે, પીડિતોને પણ હજી સુધી દુર્ઘટના એ દુઃખદ દુર્ઘટના અમારા માટે પણ ખૂબ દુઃખદ છે કે ભાઈ આમાં જસ્ટિસ ન મળ્યું હોય, માણસોએ ત્રણના વર્ષ વયા ગયા હોય, જતો રહ્યો આપણે તૈયાર નથી. ઝડપી ન્યાય મળે એ એક ઉદાહરણ છે કે આરોપીઓએ ત્રણ જામીન
એમાં પણ ઘણી ઘણી છૂટછાટ આપવામાં આવી છે.
આરોપી તમામ આરોપીઓ જામીન મુક્ત છે અને એની જામીનની શરતો અમુક હતી કે ભાઈ મોરબી જિલ્લામાં ન પ્રવેશ કરે અથવા તો પાસપોર્ટ જપ્તી કરે, તો એ જામીનની શરતોમાં પણ એ શરતો એ હળવી કરી દેવામાં આવી છે અને આરોપી બે ત્રણ વાર પાસપોર્ટ લઈ અને જઈ પણ આવ્યા, એટલે શરતો હળવી થઈ જાય છે. એટલે આરોપીઓ માટે આખી પ્રક્રિયા છે સરળ થઈ ગઈ.
અને ફરાર થઈ ગયો છે. અને અમારા માટે આ ખૂબ દુઃખદ છે કે આવડી મોટી દુર્ઘટના છે, એમાં આરોપીનું કદ કેવડું મોટું છે એ અલગ વસ્તુ છે, પણ આરોપી છે એ આરોપી છે અને એની સામે જે કાંઈ વ્યવસ્થા છે એમને કડક પગલાં લેવા જોઈએ. એ પીડિત તરીકે મને એવું લાગે છે કે નથી લેવાઈ રહી હજી.
એનડીઆરએફ બાદ આર્મીની ટુકડીઓ પણ અહીંયા ઉતરી ચૂકી છે અને કહી શકાય કે બચાવ કામગીરી માટે અત્યારે તેઓ.
મારા મારા સ્વજન ગયા હતા તો પાંત્રીસ જણા, પણ એમાં છ છ વ્યક્તિ ડેથ પામી ગયા. એમાં એક મારી દીકરી હતી, બે મારી બહેનો હતી, બે ભાણેજ ને એક ભણો.
આજે ત્રણ વર્ષ પૂરા થયા છે, કેવું પરિવારમાં અને ઘરમાં કેવું લાગે?
હજી હજી એવો રોષનો માહોલ જ છે. ગમે એ પ્રસંગ એવી હોય ને એટલે યાદ આવી જ જાય, સમજી લ્યો.
એ વખતે તમારા ઘરે કઈ પ્રસંગ પણ હતો?
હા, એ મારા મામા દીકરા દીકરા દીકરીની સગાઈ હતી. એટલે સગાઈ પડી એટલે હવે દીકરીની બધા ત્યાં જોવા જાય.
સામેની સાઈડમાં સ્વામિનારાયણ મંદિર છે, સ્વામિનારાયણ મંદિર.
એક મિનિટ, ઇનકોથી લૂઝ કરો.